વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા સ્વામિનારાયણસંપ્રદાયનાઅગ્રગણ્યવિદ્વાન શ્રીકૃષ્ણવલ્લભાચાર્યજી'ગોલોકધામ'ને અનાદિનું માને છે, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ ગોલોક શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 121મા શ્લોકમાં કહે છે કે મતમ વિશિષ્ટાદ્વૈતમ મેં ગોલોકો ધામ ચેપ્સિતમ, અર્થાત કે અમારો મત તે વિશિષ્ટાદ્વૈત છે અને અમને પ્રિય એવું ધામ તે ગોલોક છે. આ ગોલોક શબ્દોનો અર્થ કરતા આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજ શિક્ષાપત્રી ભાષ્ય 121મા શ્લોકની ટીકામાં કહે છે કે નિરતિશય દીપ્તિયુક્તો અપ્રાકૃત લોક ઇતિ ગોલોક. અર્થાત કે ગોલોક એટલે કે જેનો ક્યાંય છેડો આવે નહીં એવો અત્યંત તેજના સમૂહવાળો દિવ્ય લોક એ ગોલોક છે. આ પ્રમાણે ગોલોક શબ્દની વ્યાખ્યા રઘુવીરજી મહારાજે કરેલી છે. ભગવાન સ્વામિનારાયણ વડતાલના 18મા વચનામૃતમાં કહે છે કે પરોક્ષ રૂપ તે કેવી રીતે, તો માયાના તમ થકી પર એવો જે ગોલોક, તેની મધ્યે જે અક્ષરધામ, તેને વિશે શ્રી કૃષ્ણ ભગવાન રહ્યા છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ આ વડતાલના 18મા વચનામૃતમાં ગોલોક ધામને માયાથી પર કહે છે અને એને સંપૂર્ણ રીતે ટેકો નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આપેલો છે. ભક્ત ચિંતામણી 159મા પ્રકરણની 5મી અને 6ઠ્ઠી ચોપાઈમાં સ્વામી કહે છે, શ્રી ગોલોક ગુણાતીત જેહરે, માયા તમ પાર ધામ તેહરે, અચલ અનાદિ દિવ્ય કહે વાયરે, શ્રી રાધા કૃષ્ણ રહે તેહ માય.
આ પ્રમાણે નિષ્કુળાનંદ સ્વામી પણ અહીં એવું કહી રહ્યા છે કે ગોલોકધામ એ અનાદિનું છે, શાશ્વત છે અને માયાના તમથી પર છે અને એમાં રાધા કૃષ્ણ રહે છે. આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં જુનાગઢમાં એક બહુ જ મહાન વિદ્વાન થઈ ગયા, જેમનું નામ છે શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી. જેઓએ સનાતન ધર્મની સાહિત્યની એટલી બધી સેવા કરી છે કે કદાચ કોઈ બીજો વિદ્વાન આટલી બધી સેવા પણ ન કરી શકે. એઓએ ષડદર્શનની ઉપર ટીકાભાષ્યની રચના કરી છે અને 1,26,000 શ્લોકની લક્ષ્મીનારાયણ સંહિતા એઓએ નિર્માણ કરેલી છે. તો એ લક્ષ્મીનારાયણ સંહિતા કૃતયુગ સંતાન અધ્યાય 566 શ્લોક 93માં એવો લખે છે કે ગવામ સેવા પરાભક્તા મહાભાગવતા યદિ તદા યાંતિ ચ ગોલોકમ શાશ્વતમ ધામ મે જનાહા. અર્થાત કે જે પણ કોઈક ભગવત ભક્ત ગાયની સેવા પરાયણ હોય છે એ દેહ ત્યાગ પછી શાશ્વત એવા ગોલોક ધામમાં પ્રવેશ કરે છે. અહીં શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજીએ ગોલોકને માટે શાશ્વત શબ્દનો પ્રયોગ કરેલો છે. શાશ્વત શબ્દનો અર્થ કરતા કોશકાર કહે છે કે શાશ્વત એટલે જે નિત્ય હોય, જે અનાદિનું હોય તેને શાશ્વત કહેવામાં આવે છે. એટલે કૃષ્ણ વલ્લભાચાર્યજી જેવા વિદ્વાન પણ ગોલોક ધામને અનાદિનું કહે છે અને જે લોકો ગાયની સેવામાં રહેલા છે એવો દેહ ત્યાગ પછી એ ગોલોક ધામની અંદર જાય છે, જે ગોલોકધામ માયાના તમથી પર છે અને અનાદિનું છે. તો આવા એ ગોલોકધામની અંદર ગાયની સેવા કરનારાઓ જાય છે એવું કૃષ્ણ વલ્લભાચાર્યજી અહીં લખે છે. જે લોકોએ આ સંબંધમાં કંઈક જોવું હોય એ લક્ષ્મીનારાયણ સંહિતા કૃતયુગ સંતાન 566મો અધ્યાય 93મો શ્લોક જોઈ લો. આ પ્રમાણે શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજીએ ગોલોકધામને શાશ્વત કહીને જે લોકો એવું કહેતા હતા કે ગોલોકધામ તો માયાના તમથી પર છે, એનું પૂર્ણ રૂપે સમર્થન કરેલું છે. અને જે લોકો એવું કહે છે કે ગોલોક ધામ તો માયાની અંદર આવેલું છે, એનું સ્પષ્ટ રૂપે એવું ખંડન કરી દે છે. આ પ્રમાણે ભક્તો, કૃષ્ણ વલ્લભાચાર્યજીનું માનવું એવું છે કે ગોલોક ધામ એ શાશ્વત છે અને અનાદિ છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.